બજેટમાં મધ્યમ વર્ગને મોટી ભેટ. 12 લાખ રૂપિયા સુધીની આવક ઉપર કોઈ ટેક્સ નહીં. 60,000 રૂપિયા સુધીની થશે બચત. તો હવે 4 વર્ષનું રિટર્ન એક સાથે ભરી શકાશે. વડીલોને ટીડીએસમાં મળશે 1 લાખ રૂપિયા સુધીની છૂટ, તો ભાડુઆતોને ટીડીએસની મર્યાદામાં મળશે રાહત. કેન્દ્રીય નાણામંત્રીએ કહ્યું, અર્થતંત્રને વેગ આપનારું બજેટ. તો રિફોર્મની દિશામાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવાના હોવાનું જણાવતા પ્રધાનમંત્રી, બજેટને નિરાશાજનક ગણાવીને કોંગ્રેસનો તંજ. વિકસિત ભારત માટેના બજેટ માટે મુખ્યમંત્રીએ માન્યો આભાર. ખેતી અને આરોગ્ય ક્ષેત્રે સરકારનું ફોકસ. આગામી 4 વર્ષોમાં તૂવેર, અડદ અને મસૂર દાળોને વધુમાં વધુ ખરીદવા ઉપર ભાર. તો કિસાન ક્રેડિટ યોજના હેઠળ કેસીસીની લિમિટ રૂપિયા 3 લાખથી વધારીને રૂપિયા 5 લાખ સુધીની કરાઈ. તો કેન્સરની સારવાર માટે તમામ જિલ્લાઓમાં ઊભા કરાશે ડે કેર સેન્ટર્સ. એમએસએમઈ સેક્ટરને મળશે વેગ. સૂક્ષ્મ અને લઘુ ઉદ્યોગ માટે ક્રેડિટ ગેરંટી કવરની મર્યાદા 5 કરોડથી વધારીને બમણી કરાઈ. તો ભારતને વૈશ્વિક રમકડાનું હબ બનાવવા માટેની યોજના પણ કરાશે અમલી. બજેટને રાજકોટ, સુરત અને ઉદ્યોગ જગતમાં વધામણા. રાજ્યોમાં માળખાગત બાંધકામને મળશે ગતિ. રાજ્યોને 50 વર્ષની વ્યાજ મુક્ત લોન આપવા 1.5 લાખ કરોડ રૂપિયાની બજેટમાં ફાળવણી. બજેટમાં વિકસિત ભારતનો પાયો નાખવા ઉપર સરકારનું લક્ષ્ય. તો સંરક્ષણ ક્ષેત્રે આર્મીને આધુનિક બનાવવા સાથે નવા હથિયારોની ખરીદી અને સંશોધન પાછળ કરાશે ખર્ચ. ન્યુક્લિયર ક્ષેત્રે લાંબી છલાંગ ભરવા ભારત તૈયાર. પરમાણુ ઉર્જા મિશન અંતર્ગત 20,000 કરોડ રૂપિયાનું પ્રાવધાન. પ્રાઇવેટ સેક્ટરની ફેક્ટરીઓમાં બનાવી શકાશે રિએક્ટર. 2047 સુધીમાં ઓછામાં ઓછી 100 ગીગાવોટ પરમાણુ ઉર્જા ક્ષમતા વિકસાવવા ઉપર ભાર. ગિફ્ટ સિટી ગાંધીનગરમાં રોકાણ કરવા તરફ મહત્વનું પગલું. Ship leasing unit, insurance office અને ટ્રેઝરી સેન્ટર ખોલવા માંગતી વિદેશી કંપનીઓને અપાશે વિશેષ વળતર. કટ ઓફ ડેટને 5 વર્ષ સુધી લંબાવાઈ, તો વીમા સેક્ટરમાં 100% એફડીઆઈને મંજૂરી. રાજ્યના 20 આઈએએસ અધિકારીઓની બદલી, 4 આઈએએસને મળી બઢતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નવા કમિશનર તરીકે બંછાનિધિ પાનીની નિમણૂક. વર્તમાન એએમસી કમિશનર થેન્નારસન રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ બાબતોના સચિવ, તો સંદીપ સાંગલેને એસએજીના ડીજી બનાવાયા.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ. જેતપુરમાં ભડાકાના એંધાણ. ભાજપના જાહેર કરાયેલ ઉમેદવારને મેન્ડેટ ન અપાતા અપસેટ. તો હાલોલમાં છેલ્લી ઘડીએ ઉથલપાથલ. કોંગ્રેસ પક્ષના 3 પૂર્વ કોર્પોરેટર્સને ભાજપે આપ્યું મેન્ડેટ.